કેમ છો બેન? રામ રામ. હા.
અંદર ડિઝાઇન.
આ હે બેન, આ તમારો બંગલો? હવે બંગલો તો રૂડો રૂપારો હોય. મજૂડા બજુડા છે કે વેચી નાખ્યા? હવે ઓય, આ જરાક જ બતાવો છો બેન. એ આ છે એમની ઓફિસ.
અંદર હાલે વાંધો.
હા, કેમ છો? મોજમાં?
મોજમાં મોજ.
કયું ગામ તમારું? કોક પૂછે, તમારા વાળા ઘણા જોયે.
બેલા.
બેલા. પિયર?
પિયર લોધરાણી.
હા, છે તો રૂડું રૂપારું. આમ જુઓ, લીપણ થાપણ.
અંદર ગાડી પણ મસ્ત પડી.
હોય, જોયું? અહીંયા સુલો છે, જુઓ છો, ચાર ઉપર ચાલુ. ખરેખર. ઓહો, પંખો છે આ દેવજીભાઈ, પંખો નનકો છે.
પંખો હજી આવે.
હા, તમે હે?
હવે આ પંખો લાગેલો ભાઈ.
ભાઈ, ઓફિસ તો ભાઈ ખરેખર કદર કરવા જેવી છે.
ભાઈ. અંદર ગાડી પડી.
તો દેવજીભાઈ, હજી દેવજીભાઈ, હજી તો ઓલા કાથરોડ છે માટીની.
આ રસોડું છે, રસોડું. હા.
આ માટીની કાથરોડ હઢીએ છે.
હા, એ છે ને.
આ કાથરોડ, વાહ ભાઈ વાહ, છે તો રૂડું રૂપારું. આ પાસે ગાય પાસે અહીંયાથી જો બાખોરા રાખ્યા છે.
હા.
હવા ધુવાડા બધા નીકળી જાય. અને પાસે આ જોઈ નવારી છે, નવારી જૂના સમયની છે.
એમ બધો સામાન પડ્યો હોય.
હા, અને દેવજીભાઈ, હાંબીલું નથી આ?
હા, એ પોતે.
હાંબીલું આ રૂપિયા દેતા ન જડે એ વસ્તુ છે.
શું કે?
જો કે આ અસલી ઝૂંપડું છે, એનો ઠાઠ જો જોયો? એ અહીંયાથી આ ઝૂંપડાનું આ છે દરવાજો, જોયું? લગભગ 2 બાય 3 ફૂટ, 3.5 ફૂટ. અને આવી રીતે ભાઈ ભાઈ, એ ઉપરનું તમને બતાવું દ્રશ્ય. જોયું? બેલામાં જૂના સમયના આવતા ઝૂંપડા, કોઈ કુંડ કે ભગત આપણી જોડે છે. કેવો કેવો છે હું કુંડ?
ખૂબ કુબા.
કુબા અને ઝૂંપડા આપણે આપણી ભાષામાં કહીએ.
આપણી ભાષામાં ઝૂંપા કહીએ.
હા, અને આપણી જોડે પાછા આયા છે મારે હાડુભાઈ દેવજીભાઈ ગોવિંદભાઈ રબારી, એ ગામના જ વતની છે. કેમ કે ઝૂંપડા છે અજબ ગજબ છે. પહેલાં બધા અહીંયા આઉટ એરિયામાં ગરીબ વસ્તી પહેલાં ઝૂંપડા જ હતા.
અમારા ઝૂંપડા હતા.
હા.
અમારા ઝૂંપડા.
હા, તો હવે જઈને જોઈ.
અમારો જલમ
આ સીધો માર્ગ ક્યાં ગયો? બે આપણે વરુડીમાં થાય.
વરોડી ગયો.
અને પરા જાય એટલે રણ ને પછી પરા પાકિસ્તાન.
હા.
5 કિલોમીટર છે ને?
3.
હા, છોકરા ઊભા છે. રામ રામ. જો જો, ભડકે રહ્યા, શરમાઈ રહ્યા. આ ઓફિસ ક્યાંની છે?
આ ઓફિસ છે આપણે ભાઈની, રાણાભાઈ.
રાણાભાઈની.
હા.
હા, રાણાને કાણો ન કેવરાય.
હા.
જો જો.
ઓલા હાલે આવે ને ઓફિસ બતાવો તમે.
હા, કેવું લાગે છે જોયું? હા, પણ છે મજબૂત બાંધાનું.
મજબૂત બાંધા.
આ તો નથી એવું.
ઉપર રાઉન્ડ વાળા કુબા.
હા.
હાલ મારે કે પણ ખતરનાક છે.
જો છો.
વાહન તો હાલી જ ના શકે.
વાહન હાલી જ નાખે, માણસ હાલી જાય. પાણી ભરવા આવે રે બેટા, કેમ છો?
હાલો છોકરો, આમ હાલો, હાલો.
<laughs> આ બધા બધા જો આયા છે કો?
હેઠા ઉતરો. ભાગોમાં ભાગોમાં.
હે છોકરો, તમારું નામ હો? કેમ છો બેન? રામ રામ. હા, આમાં તમે બધા ઉતારવા છે.
પેલા આના બનાવેલા.
હે?
હા, અંદર અંદર હાલો.
એ જો હા, કેમ છો?
લાઈન સર.
આ કેમ ભાગે?
એ બી.
ભગત હાલો તમે.
આમ જાવું હે? હો પેલે લાઈન સુનતા હતા.
હા
થોડો હાલ્યો. દાદાભાઈ, કેમ છો? બધા પરા ઓફિસ આપણે દાદાભાઈ ની.
દાદાભાઈ આવે રહ્યા.
હા હા,
રામ રામ. તમારો વીડિયો બનાવું રહ્યો.
એમ.
બનાવી નાખો બીજું.
કેમ છો? કેમ છે વરસાદ પાણી?
વરાત પાણી તો ઠીક છે, સારા.
હારામ હારા થઈ ગયા.
હે એકદમ.
બોરા એકદમ.
હે તરાવડ ભરાઈ ગયા કે ના ભરાઈ ગયા?
તરાળ ભરલ પડ્યા છે.
બધા ભરત ભાઈ.
હા, હવે આવી ગયા છે ઝૂંપડા વિસ્તાર બેલા. ઝૂંપડા તો આવા ભગત ચાક ચાક જ બસ્યા હે ને.
કોક કોક રહ્યા.
હા, કેમ છો બેન? રામ રામ.
રામ રામ હો.
હા, આ બેન, આ તમારો બંગલો?
અંદર ડિઝાઇન, અંદર ડિઝાઇન છે અંદર.
હવે અમાર બંગલો.
હવે બંગલો દ્રુડો રૂપારો હોય. મજૂડા બજુડા છે કે વેચી નાખ્યા?
હરીસી નાખ્યા.
હવે હવે આ જરાક જ બતાવો છો બેન. એ આ છે એમની ઓફિસ.
હાલે હાલે અંદર અંદર હાલે વાંધો.
હા, કેમ છો? મોજમાં?
મોજમાં મોજમાં.
કયું ગામ તમારું? કોઈ પૂછે તમારા વાળા ઘણા જોયે.
બેલા.
બેલા પિયર?
હમ. પિયર લોધરાણી.
વાહ, લોધરણી તો હું ઘણો ફર્યો છું. બહુ સારું, બહુ સારું. કેવા કોક તમારે પૂછે તો?
પૂછે તો પારકરા.
ના ના, એ તો ખરું, પણ આ તમારા અટક હોય ને.
હા, રાઠોડ.
હા, વાહ વાહ. એક પરા છોકરો કેમ હંતાઈ ગયું હે? પંખા આડું બિયા છે.
બિયારી.
જો એ જરીક ઉતારી લ્યો. હા, ના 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 ના
કોણ કઈ કઈ વડા ના કરે.
તમે તો ખરી કે નહીં?
ના ના બેટા, ના ના ના. અરે આ પાય કે ને ઓફિસ છે? હા મેરી.
હાલે તો લાઈન.
અને આ તો મઢ છે.
હા, એમ કે દેરી મોબાઈલ.
હેની સ્થાપના હે? પણ દેરીમાં દેવ તો છે એની માતાજી. ખાલી અગરબત્તી કરે.
હા,
હે છોકરો, તમે પગે લાગો. હોય ફોટો બોટો રાખો માઇલ કર
ઊંધી અહીંયા સારી વાળી.
બેટા. ના ના ના, હું ખાલી આ તારો વીડિયો લેતો હતો.
હવે આ ગાર માટે.
આમ જો આ વેલા, આ વેલા હે ને
જૂનું લીપણ.
એ દેવજીભાઈ, આ શું કહેવાય?
એ
આ જો ઓળખાણ.
આ મરચા વાટવાનું, પીસવાનું.
આના માથે મરચાં વાટીને ખાવાનું એટલે એસિડિટી ન ઉપડે.
એસિડિટી
હોય આખા મરચાં ખાવાના એમ વાટી, નકર આપણને એસિડિટી ઉપડે ને ડબ્બા વાળા ખાઈ.
હોય હોય હોય.
આ એટલો ગુણ એમ, પણ હાથમાં બાર જોવે.
હવે અત્યારે તારા સવારે જ લગભગ પીસા લાગે.
હમ.
હવે ના ના ખા.
ખાવા હે.
આ ઓફિસ ક્યાં છે?
આ ઓફિસ કિયા ને
હે પાંસાભાઈ,
આ પાંસાભાઈ. હા, એ ઓફિસ વાળા નથી ને તમારો વારો કાઢ નાખે.
પાંસાભાઈ તો અરે આ ધોકો લઈને લારી થાય હે.
ઓય ઓય,
જો છો પાંસાભાઈ નું ઝૂંપડું હે, પરા એક આઘું આઘું ઝૂંપડું હે. દેજીભાઈ માજો આ તો
હા,
અલા ભાઈ, એ ઓફિસ વાળો શિવાભાઈ છે.
અંદર ગાડી પડી છે,
હે
એ ઓફિસ વાળો શિવાભાઈ.
શિવાભાઈ,
હા, શિવાભાઈ પાંસાભાઈ.
શિવાભાઈ પાંસાભાઈ. તો પાંસાભાઈ તો પાંસા પૂછા એવા જ હોય ને યાર.
તો હોય જ ને.
હા છે તો રૂડું રૂપારું. આમ જો લીપણ થાપણ હોય.
અંદર ગાડી પણ મસ્ત પડી છે.
જોયું અહીંયા સુલો છે. જુઓ છો ચાર ઉપર ચાલુ ખરેખર. ઓહો પંખો છે આ દેવજીભાઈ, પંખો નનકો છે.
વાહ વાહ, પંખો હજી આવે, કુલર આવશે.
હા તમે હે
હવે આ પંખો લાગેલો ભાઈ ભાઈ.
ભાઈ ઓફિસ તો ભાઈ ખરેખર કદર કરવા જેવી છે.
અંદર ગાડી પડી છે.
<laughs> હવે જોયું, હવે આમાં ભૂકંપ ભૂકંપ ને કોઈ બીક નહીં. અને કેવું મસ્ત ઉપર જુઓ, આ પોઈન્ટ છે માછલો. જોયો પંખો ફીટ ગયો, આમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ.
અને એમાં પંખો ફિટ કરેલો.
જોયું? એ છોકરી તારે ઝૂંપડા બેહું હે?
આ રીતે આ એ પાર ખોલીએ ફેર ગડાઈ જાય. હવે આમ જગ્યા બાપ.
આ થોડું પાકું મકાન.
હા આ જગ્યા ને સામે છે ઝૂંપડા. આ ભોજુરામ બાપાને સામે જગ્યા.
હા હા,
આ તો પરિચય છે ને કે ભાઈ આપણા કદાચ એન્ટ્રી ન થવા જી.
હવે
અને આઘો આઘો એક બીજું ઝૂંપડું છે સંગીતમાંથી ભરપૂર.
એ આ પાસે ચાલે.
દેશભાઈ આમાં શું શું મટીરિયલ છે?
આમાં ખીપડો, સંગેતરા
હા
ડાભડો
અને ડાભડો અને બીજા બધા જે લાકડા આવે એ લાકડા ઊભા કરી અને નીચેથી છે ને આ લોકો લાકડા ઊભા કરીને આમાં પછી લીપણ કરી નાખે, એટલે એટલું શું છે મજબૂત કામ થઈ જાય, એટલે નીચેથી જીવજંતુ ના આવે, એટલે પાકું થઈ જાય.
ડાબડો. હા હા હા
ઝારા વાટી ત્રાટું ભરે.
અચ્છા હા જારા આપણે.
ઝારા વાટી પછી ત્રાટામાં લીપણ કરે, ઉપર ડાભડો, નીચે સંગીતરા, એનાથી નીચે વસે વળી સંગીતરા અને ખીપડો.
હા હા હા
એ બધું અલગ અલગ મટીરિયલ, એટલે પાણી આમ ઢળી જાય ઢાળમાં, અંદર પાણી ન જાય.
મજબૂતી કી મિસાલ.
હા
આમાં તમારે કદાચ 15 માળનો બંગલો હોય ને તો એ પડવાની ભેતી લાગે, પણ આ 50 રૂપિયાની સાપરી છે ને એમાં બાપુ ભૂકંપ આવે તો ન મરે, વરસાદ આવે તો ન મરે, એમાં કોઈ ટેન્શન નહીં.
હા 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 અને ઝાપરી કોઈ, હા અને સાપરી હોય તો કોઈ દી ઝાપરી ના કે.
અને આમાં નીંદરે હારી આવે, લાઇટની જરૂર ન પડે. ઝાપરે ન કરે. આ સાપરે છે, કોઈને કીધું ઝાપરે?
હા અને એક બીજો અળસ છે કે બંગલા ઉપર ઝૂંપડી હોય ને તો શું કે ખબર, શોખથી બનાવી છે.
હોવે
અને જો રિયલમાં પાછી ઝૂંપડી હોય તો આપણે શું કે ખબર, બચારા ગરીબ માણસ છે.
હમ.
એને ઝૂંપડી છે પણ જગ્યા ફરક છે.
એની ઝૂંપડી. હા,
જગ્યા ફરક.
હા, હવે આગળ શું શું છે?
હાલો લે. આગળ તો કેટલું છે?
છોકરો, તમારું નામ શું?
મારું નામ નવઘણ.
નવ ઘણ. વાહ ભાઈ, રા નવ ઘણ.
અને આનું નામ?
અહીંયા આવો.
હું ધંધો કરો કી?
તારું નામ?
પ્રતાપ.
પ્રતાપભાઈ, વાહ.
અને આનું તારું?
કમલેશ.
કમલેશ.
એ કમલે તું ભણવા જાય છે કે નહીં?
હોય.
હા, પેલો નંબર.
તારું નામ?
જિગ્નેશ.
હા, બાપા નામ?
શિવા.
વાહ ભાઈ વાહ. આ તમારો છે ઓફિસ?
હોવે.
હોય.
આ મકાન તમારો?
હા.
ક્યાં ગયા બાપા, ખેતી કરવા?
હા.
વાહ ભાઈ વાહ, બહુ સરસ. હવે આગળ શું શું છે માલ ખજાનો?
આગળ તો હાલ્યા આવે છે, તો ખજાનો.
હવે આ પાસે જુઓ છો, પાકો મકાન છે પણ એની નિશાની તો પાસે રાખવી જ પડે. જોઈ હે, નથી કેતા કે ભાઈ જે ઓળખ ઈ ઓળખ.
હવે
આ બાજુ જોયું?
આ જૂનું મકાન.
હા, તો આવી રીતે ભાઈ આ છે ઝૂંપડા.
આમ તો ડિઝાઇન સારી છે, ડિઝાઇન. કુલર લાગેલું પડ્યું છે.
ઈ તો પછી એમ જ હોય ને.
ઝૂંપડાની અંદર કુલર એટલે આખું.
હા, આ થોડુંક પછી થોડીક લેટેસ્ટ દુનિયા છે, પણ આમ જો, જોયું?
હા, લેટેસ્ટ. આ જૂની જારી.
હા, અને આ પાસે કઈ આવું છે. હા, જુઓ
ચૂલો, રસોડું.
રસોડું. આધી તો દેવજીભાઈ, આધી દેવજીભાઈ, આધી તો ઓલા કાથરોડ છે માટીની.
આ રસોડું છે, રસોડું. હા
આ માટીની કાથરોડ અઢીએ છે.
હા, એ છે ને એ માટી.
આ કાથરોડ, વાહ ભાઈ વાહ. છે તો રૂડું રૂપારું. આ પાસે ગાય પાસે અહીંયાથી જો બાખોરા રાખ્યા છે, હવા ધુવાડા બધા ની જાય.
હા હા,
અને પાસે આ જોઈ નવારી છે, નવારી જૂના સમયની છે.
એમ બધો સામાન પડ્યો હોય.
હા, અને દેજુ હાંબીલું નથી આ
હા, એ પોતે
સાંભળી લે. તારા માય બેઠા તો સાંભળી લેવું પડે.
હાંબીલું, આ રૂપિયા દેતા ન જડે એ વસ્તુ છે.
ઓલે સીધું કરો. ઓલે શું કે હું પેલું
આ હાંબીલું છે.
ખાંડણે.
ખાંડવી ને એને સીધું કરો.
હે, હા, આ હાંબીલું ભાઈ, રૂપિયા ના દેતા વસ્તુ ન જડે ઈ માયલું આ હાંબીલું.
હા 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 હા. હમ હમ.
મહેમાન ના કેમ કે રેવા ન દેવું હોય તો હાંબીલાનું કાંઈક બાણું કાઢે એટલે મહેમાન ઉપડે પાસે. તો આવું છે ભાઈ અમારે બેલામાં આ બધા. આમ તો મૂળ આમનું પાકિસ્તાનથી આવેલા હોય ને? હે, અચ્છા, પહેલથી જ.
ના, આ તો અહીંયા ના. હમ.
અને જો અહીંયા આ તાજી ગાર કરી છે સામે. હા, છોકરા
નોકરી.
છોકરી હે.
હાલો.
જો પછી એ પછી પતલી ગલી જોઈ, જો એ આ જાય છે આગળ,
હમ. હમ.
જોયું? એ રામ રામ.
બેન પાણી ભરીને આવે છે.
હા હા.
પાણી ઓમ ભરા નથી જતા,
ના.
ના,
ઓ દોરડું લઈને હવે એ જમાના જતા રહ્યા. હવે જો, હવે જોયું ભગત જાય રહ્યા પતલી ગલિયામાંથી.
ટાંકામાં આવે ને ટાંકામાં ભરી લેવાનું હોય ડાયરેક્ટ. હાલો રા હાલો.
જો આ બે બાજુ દિવાલ, જો દિવાલ આવી હોય.
હા, પતલી
હે ભગત, આપણે પારકરમાં કાંઈ ક્યાં હું ગયા હતા ને એ એમ કહેતા હતા કે આપણે પારકર વટીને તો પાદરો વિસ્તાર આવો જ આવે, બધા ઝૂંપડા ને એવું બધું.
ધોરારો વિસ્તાર આવો ને.
હા, પેલા ધોરા આવે હે દીજભાઈ, પેલા ધોરા ને એવું આવે, એ કે આવો જ વિસ્તાર છે આપણે.
હમ હોય ધોરા. ધોરા ડુંગર
આ જાવું હે.
હે જઈ આવી થોડુંક બતાવી, આગળ તો ઘણો દેખાય રહ્યો.
ને રેતાળ જમીન.
આ કોઈ ઓફિસ વાળું છે કે નથી?
રામ રામ. આ ઝૂંપડું થોડુંક વતાડું છો, હા ઝૂંપડું આ વતાડો મોટું મોટું,
હા, ઝૂંપડું.
વાંધો નથી ને? હા. હે હે અરે ઝૂંપડા આખી દુનિયામાં દેખાય, એ આખી દુનિયામાં દેખાય. જુઓ છો કે આ અસલી ઝૂંપડું છે, એનો ઠાઠ જુઓ, જોયો? એ અહીંયાથી આ ઝૂંપડાનું આ છે દરવાજો, જોયું? લગભગ 2 બાય 3 ફૂટ, 3.5 ફૂટ. અને આવી રીતે ભાઈ ભાઈ એ ઉપરનું તમને બતાવું દ્રશ્ય, જોયું? આવી રીતે આ ચૂલો અને આવી રીતે ઝૂંપડું છે, લીપણ થાપણ. તમારો ઝૂંપડો હે? આ વાબારી છે. અને આ જોયા, આ અહીંયા બધા વાસણ પડ્યા છે, જોયું? અને બારે હવા એ રાખે.
હા, એસી વાળી.
હા, અત્યારે દેવજીભાઈ, અત્યારે કુલિંગ ચાલુ કર્યું હોય ને એવું ફેસ થઈ રહ્યું હોય.
હા, હોય. હા, એસી જેવી હવા આવે હો.
અને 15 બાય 15 નું ઝૂંપડું હોય. હા,
અહીંયા આવો, તમે ઝૂંપડાની અંદર ટીવી બતાવી છે.
એ વાહ ભાઈ વાહ. તો આવી રીતે ભાઈ આ ઝૂંપડું છે બહુ મસ્ત. અને બેલાની અંદર, બેલા આપણું કચ્છ રાપર તાલુકા વાળું મોલમાં જો હમણાં જોવા આવી ગયા છે.
એના કે આવી રીતે જીવે.
હા, હવે આપા કાંક એક બાપો કાંક કહી રહ્યા છે, કાંક કેવા માગે, શું કેવા માગો કહો.
આ બાજુ આ બાજુ પેલા ટીવી લઈ લ્યો.
આવી રીતે દુનિયા જીવે છે પબ્લિક.
હા,
વાહ
અને તમે તો હવે સરકારી માણસ કઈ રીતે જીવતા હો, તમારે તો પગાર ભલે અમારા દેવા હોય પણ આ ઓલો ભાર તો લઈને ફરવા રહ્યા ને.
અમે સરકાર નથી, અમે તમારા પાકો. હા હા,
અને અમે તો મજૂરી માણા નહીં, એની મારે ખેતર ને કા વાડી ને કા કાંઈ.
તે હેન માથે તમે અત્યારે તમા
મજૂરી કામ કરવાનું.
મજૂરી માથે અત્યારે શું આ તમે કે તરાવડા ભરાઈ ગયા છો, અમારા તો ભરાણા નથી તમે. એ તરાવડા વાળા તો મને હાલવાય નહીં દે, સમજો.
એ તો ભાઈ જે જે નસીબ હશે એ પ્રમાણે.
હા
અને ભાઈ હવે રોટલાની વાત રહી તો હવે ચાલુ રોટલાવાળું તો એવું છે કે જો અહીંયા કાંઈ સરકાર વધારે વ્યવસ્થા હોય, કંપની બંપની તો છે નહીં, ખેતર માથે નિર્ભર છે.
હા હા
ઉદ્યોગ છે ને ખેતી.
વરહારો વરહે એટલા દી હાલે, પછી શિયાળામાં થોડુંક હાલે, પછી પછી બેઠા બેઠા ખાઓ સામે વરહારા સુધી હાલવું હોય તો હાલે, નકા પછી તો ભાઈ જે 2-4 મહિનાનું કમાણી ભેરી કરી હોય એમાં
હા, બસ બેઠા બસ. હા, એમાં ખાવાની.
આપણે કરી દીવાલ
હે
બેટા ઉપર જો.
દેવા, આપણે કરી ભીખ લઈને જો ભીખ દેવી
આ તમારું મકાન હે? તમારું નામ શું?
દજાભાઈ.
દાદાભાઈ, તમારે શું કેવું છે? કોઈને ફરિયાદ કરવી છે કાંઈ કે ભાઈ આ અમે આમ જીવી રહ્યા, તમારે કાંઈ?
કેમ ફરિયાદ કરે? તે આમ જીવી છે, મેં તો આમ જોવો ને શૂટિંગ કરો આમ હું કઈ રીતે
હા
સરકાર કને રજૂઆત.
જીવે છે. હે હવે એ તો કહેતા હશે હું એને આ બની દેવા, ગરીબ માણસને આ દેવા છે, ખેડૂતને આ સસ્તા દેવા સા દેવી છે.
હા,
અને જે નિરાધાર હોય એને આ જ મકાન બનાવી દી, બીજો બનાવી દી, ત્રીજો બનાવી દી.
તમારે શું શું ખપે છે કોઈકને? તમારાથી ઝૂંપડા છે.
તે જો આ જો ને
હા, આ દાદાભાઈને એમ કેવું છે કે ભાઈ આ જે છે અહીંયા સુધી કાંઈ પૂગતો નથી.
જો જો આ માથે આ મેણિયા નાખીને ઓલ્યા નથી, પ્લાસ્ટિક નાખીને
હા, આ એમનું ઘર છે, આ એમના, આ તમારા ભાઈનું ઝૂંપડું હોય ને
એના છોકરાને
મારું ઝૂંપડો
એ એમ દીકરા. કેટલા દીકરા?
ત્રણ
દીકરા
3 દીકરા. પાકું મકાન નથી એ તો ભાઈ દેખાઈ ગયું છે ખરેખર.
આ તો કેમ પડે.
હા, આપે હે જો, આપા હે રસોડું હે,
હા બસ રસોડાનું પેલું શૂટિંગ કરો.
આ રસોડું છે જો.
ત્યાં લગી તમે આવા રસોડામાં
અને માથે જો છત્રછાયા કેવી છે, ઉપર આપ નીચે ધરતી. ભાઈ આ બધા મજાક મસ્તી જેવી વાત નથી. ઘણે હજી પણ આપણા ભારત ખંડમાં ખરેખર જે ગરીબી વેઠી રહ્યા છે.
હા, છેવાડાના ગામડામાં જીવન આવું જ છે હજી.
હા, છેવાડાના ગામડામાં ખરેખર.
દેવાડાના ગામમાં કાંઈ છે જ નહીં.
હા, હવે અહીંયા જો ખેતી ઉપર બધા નિર્ભર હોય, જે એક ચોમાસાનું તો કંઈ નક્કી હોય ને શિયાળાની ખેતી ઉપર નિર્ભર હોય. જો ભગવાન એ દઈ દે તો ઠીક છે, નકા વરસ મોડું નહીં રે.
BIJALBHAI, આ જૂના જૂના ટીવી, ટેપ રેકોર્ડર ને આ બધું મસ્ત જો કેવું શોભી રહ્યું છે.
હા હા હા, જો હે ટીવી તો જો છે બધી 1500 વાળી, પણ હવે એ લગભગ ચાલુ છે કે બંધ?
બંધ બંધ.
બંધ પડી છે ભાઈ.
ઈ તો ઓમ જ પડી જાય, ઓમ માથે રાખવાનું.
આ વાયર આમ વાવાઝોડું 98 સાલમાં જોતા હતી ઉડી.
ઓય, બે ટીવી છે.
આ તો તમારે એવા ભાગશાળી માણસ આવે ને એને કાઢી નાખેલ છે. હવે ભીત જેવી લાગી ગયું તો આ હવે
ભીતી લાગી હતી, મફતમાં દઈ દીધી છે. હો, એમ કે રહ્યા કે ઓલા ફ્લેટ ટીવી આવી ગઈ ને, હવે આનો કોઈ ઉપયોગ કરતો નથી એટલે મફતમાં દઈ દીધી છે. પડી.
અમે રાખીએ માએ ગોદડાનું કોઈ વસ્તુ પડી હોય
મારે ગોદડા વસ્તુ પડી.
માથે કેલું
હા.
એટલે બંધ છે કે ચાલુ છે?
નવેરી દેવો. બંધ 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 બંધ.
ના ના, બે બે ટીવી, બે બંધ.
બે બંધ બંધ.
કોક આવે તો વેવાય ને એમ થાય કે ટીવી વાળું કરતા.
હા બસ.
વાહ ભાઈ વાહ.
હાલો આવો.